ગુજરાતમાં અનેક કિસ્સા એવા સામે આવ્યા છે કે જ્યાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને અમુકની અંદર તો ભાજપના જ નેતાઓના હાથ હોય છે, તેમ છતાં એમના સામે કેવી કાર્યવાહી થાય છે એ પણ આપણને ખબર છે. અમરેલીનો લેટરકાંડ આપણને યાદ છે, એમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા, તેમ છતાં આખરે શું નિર્ણય આવ્યો એ પણ આપણે બધા જાણીએ છીએ. હજુ પણ એક દીકરી છે તે ન્યાય માટે હાઈકોર્ટના ધક્કા ખાઈ રહી છે. હવે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે અને એ પણ ભાજપ નેતા ઉપર. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા કે જેમના ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે, કોઈ બીજા વ્યક્તિએ ભ્રષ્ટાચારના આરોપ નથી લગાવ્યા, પરંતુ ભાજપના જ એક કાર્યકર્તા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. લખવામાં આવ્યું છે કે જે આ સાહેબ છે તે ભ્રષ્ટાચાર કરે છે, આવા તો કોઈ અમે ધારાસભ્ય અમારી અત્યાર સુધીની જે અમે ભાજપમાં રહેલા છીએ ત્યારે અમે નથી જોયા કે આવા વ્યક્તિ પણ આવા ભાજપની અંદર સમાવેશ થાય છે. એટલે સૌથી પહેલા જે પત્ર લખવામાં આવ્યો છે તે જોઈ લઈએ કે એમાં કેવા જે મુદ્દા છે તે ટાંકવામાં આવ્યા છે, કારણ કે નામ નથી, સીધો જ વિષય છે કે ધોરાજી ઉપલેટાના લેભાગુ અને ભ્રષ્ટાચારી ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલીયા. આ મહેન્દ્ર પાડલિયાએ ભ્રષ્ટાચારની માજા મૂકી છે. દરેક જગ્યાએ તેના એક મળતિયા દ્વારા ઉઘરાણું. આ ભ્રષ્ટાચારી ધારાસભ્યમાંથી લોકો અને કાર્યકરને બચાવવાની જે માંગ છે તે પણ અત્યારે ઊભી થઈ છે. ભાજપ એટલે શિસ્તવાળી પાર્ટી, એક ભ્રષ્ટાચાર વિરુદ્ધની પાર્ટી કહેવાય, પણ ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલીયા એક પોતે જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. દરેક નાના કોન્ટ્રાક્ટર પાસેથી બે હજાર ત્રણ હજાર ઉઘરાવે અને દેશી દારૂ વેચવા જે વેચે છે એમની પાસેથી પણ મહેમાન ગતિના પૈસા લેવામાં આવે છે. આટલી હલકી અને નિમ્ન કક્ષાના ધારાસભ્ય ક્યાંય નહીં જોયા હોય અને અમે જોયા પણ નથી તેટલી હલકા હલકી કક્ષાના આજે મહેન્દ્ર પાડલીયા છે તેમને કહેવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશન પરથી હપ્તા લેવાના, પીજીવીસીએલના એન્જિનિયરિંગ પાસેથી હપ્તા લેવાના, મામલતદાર પાસેથી હપ્તા લેવાના, ડેપ્યુટી કલેક્ટર પાસેથી હપ્તા લેવાના, તાલુકા વિકાસ અધિકારી પાસેથી હપ્તા લેવાના, તે હપ્તા પણ ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આજે ધારાસભ્ય છે મહેન્દ્ર પાડલીયા તેમને પહોંચાડવાના. આ ડોક્ટર પાડલીયા જ્યારે કુલપતિ હતા ત્યારે પણ તેમણે આવા જ ધંધા કરેલા છે. સાચો અને નિષ્ઠાવાળો કાર્યકર આ ભ્રષ્ટાચાર પાસે બિચારો થઈ ગયો છે. હવે આમાંથી બચાવે તેવી બુમરાળ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને જનતામાંથી ઊભી થઈ છે. હજુ પણ કહેવામાં આવ્યું છે કે સાચા અને નિષ્ઠાવાળા કાર્યકરને ધારાસભ્ય પોલીસ દ્વારા માર ખવડાવવામાં આવે તેવી હલકી પ્રકારના આ ધારાસભ્ય છે. કોઈ આ ધારાસભ્યમાંથી બચાવે લોકોને, કાર્યકરોને તેવી પણ માંગ ઉઠી છે. ઉપલેટા નગરપાલિકામાં પણ એટલી જ ભ્રષ્ટાચાર ચીફ ઓફિસરને સાથે રાખી દરેક પ્રકારના આ કચેરીમાં છેલ્લા બે વર્ષ થયા વહીવટદારના શાસનમાં ભ્રષ્ટાચાર આદરેલ છે. મહિલા ચીફ ઓફિસર સાથે દરેક કામમાં ભાગીદારી, આ શું કરવાનું છે, શું કરવા બેઠા છે તેવો પણ સવાલ ઊભો થયો છે. અત્યારે નગરપાલિકામાં મહેન્દ્ર પાડલિયાનો વ્યભિચારી એક માણસ જેનું નામ જિગ્નેશ ડેર આખો દિવસ નગરપાલિકામાં પડ્યો પાથર્યો રહે છે, ભ્રષ્ટાચાર અને વ્યભિચાર પણ કરે છે. આ જિગ્નેશ ડેર મોટો વ્યભિચારી માણસ છે, તેને મહેન્દ્ર પાડલીયા સાથે રાખે છે. અત્યારે નવી કમિટી આ ધારાસભ્ય દ્વારા બનાવવામાં આવી, તેમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને વ્યભિચારી થાય તે રીતે કામ પણ કરી રહ્યા છે. આમાં કાર્યકર બિચારો નાનો થઈ ગયો છે. હવે દરેક કાર્યકર થાકી ગયો છે, માટે આવા ધારાસભ્યથી બચાવો અને સાચા કાર્યકરની અહીં કોઈ નોંધ જ નથી. હમણાં નગરપાલિકાની ચૂંટણી થયેલી, તેમાં પણ ટિકિટ આપવામાં કરોડોનો વહીવટ કરેલો અને જેણે ભાજપ સાથે કંઈ લેવા દેવા નથી તેવા ગુંડા અને માફિયા લોકોને ટિકિટ આપી ભાજપના ધજાગરા કરેલા. આ કોપી છે તે દિલ્હી, ગાંધીનગર પ્રદેશમાં પણ મોકલવામાં આવી છે. લખ્યું છે લિખિતન ભાજપ અને સંઘની કાર્યકર્તા. હવે આ પત્ર વાયરલ થયો છે. આવો જ એક પત્ર આપણે અમરેલીમાં પણ જોયો હતો કે જ્યાં દારૂના હપ્તા લેવામાં આવે છે, રેતી ખનનનો મુદ્દો પણ એમાં ટાંકવામાં આવ્યો હતો. હવે અહીંયા ધોરાજીની અંદર પણ આવા જ સવાલો ઊભા થયા છે કે જ્યાં મહેન્દ્ર પાડલીયા છે તે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. પણ હવે એ જોવાનું છે કે જો કોઈ કાર્યવાહી કરવામાં આવશે, મહેન્દ્ર પાડલીયા જો સાચા હશે, કારણ કે સ્વાભાવિક છે કે આમાં જેમના ઉપર આરોપ લાગ્યા છે તે બોલશે તો ખરા જ, કારણ કે કહેવામાં આવશે કે આરોપ બધા ખોટા છે. નગરપાલિકાની ચૂંટણી હતી તેમની પણ વાત કરવામાં આવી છે કે કરોડો રૂપિયાનો વ્યવહાર કરાયો અને જેમને કોઈ ભાજપ સાથે કંઈ જ લેવા દેવા નથી તેમને પણ ટિકિટ આપવામાં આવી છે. એટલે હવે જે આ નવું પ્રકરણ સામે આવ્યું છે અને મહેન્દ્ર પાડલિયાની વિરુદ્ધમાં કોઈ પહેલો પત્ર નથી, આવા અનેક નનામી પત્રો છે તે વાયરલ થયા હતા. આમની પહેલા પણ આપણે જોયું હતું કે એક વ્યક્તિ છે તે પોલીસ સ્ટેશન જાય છે, કહેવામાં આવે છે કે આવું મારી સાથે થઈ રહ્યું છે, તેમ છતાં પોલીસ એમનું સાંભળતી નથી. એટલે અહીંયા ક્યાંક એવું સાબિત કરવામાં આવે છે કે મહેન્દ્ર પાડલીયા સાચા છે, પરંતુ હવે એ જોવાનું છે કે જે આ વ્યક્તિએ પત્ર લખ્યો છે તેમની સામે કોઈ કાર્યવાહી થાય છે કે પછી ખરેખર આ જે આરોપ લગાવવામાં આવ્યા છે તે સાચા છે. પણ તમને શું લાગે છે, જો તમે ધોરાજીની જનતા હોય, કારણ કે તમે ત્યાંના રહેવાસી છો, તમને શું લાગે છે આ ભ્રષ્ટાચારના આરોપ જે મહેન્દ્ર પાડલીયા ઉપર થયા છે અને જો સાચા હોય, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.